અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ ચેતન ધનાણી સામે ગુનો નોંધાયો છે દલિત યુવકને અભદ્ર ભાષાઓ સાથે જાતિ વિશે અપશબ્દો ગુનો નોંધાયો આપની સભામાં ગયેલા દલિત યુવકને અભદ્ર ટિપ્પણી મામલે અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ અને લાલાવદરના સરપંચ ચેતન ધાનાણી સામે ફરિયાદ નોંધાવી છે દલિત સમાજે એકત્રિત થઈને ચેતન ધનાણી સામે અમરેલી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા છે હસુભાઈ બગડા અમરેલી જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન તરીકે મૂળ તો જે ભારતીય જનતા પાર્ટીના અમરેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે અને જે કહેવાતા મંત્રી કૌશિકભાઈ વેકરિયાના બિલકુલ અંગત છે તેમણે અભદ્ર ભાષાની અંદર દલિત સમાજને તેમજ તેમના જ સમાજના લોકો સાથે વાતો કરેલી છે ખૂબ જ ગાળાગાળી કરેલી છે અને રાત્રે માદક દ્રવ્ય કેફી પીણું પી અને એમણે ખૂબ ગેરબંધારણીય ભાષામાં વાત કરી છે તેની સામે આજે દલિત સમાજના આગેવાનોએ પોલીસ સમક્ષ માગણી કરેલી છે અને એટ્રોસિટી એક્ટ મુજબ તેમની સામે ફરિયાદ થયેલ છે તેમજ અમારા આગેવાન વસંતભાઈ ચાવડા કાંતિભાઈ વાળા તેઓએ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પાસે પણ માગણી કરેલી છે કે આને તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અભિવ્યક્તિની આઝાદી મુજબ વ્યક્તિ કોઈપણ જગ્યાએ કોઈ પણ પક્ષમાં જાય એને આવી રીતે અટકાવી ન શકાય અને આવી બેફામ વાણી વિલાસ ન કરાય બિલકુલ ગુંડાઓની પાર્ટી બનેલી આ ભારતીય જનતા પાર્ટી આવા ગુંડાઓને છાવરી રહી છે તેની સમાય અમે ઉગ્ર રીતે માંગણી કરીએ છીએ કે આવાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે નહીતર આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પણ મોકામાવાળી થતાં બહાર નહીં લાગે આ બિહારની તરફ જઈ રહ્યું હોય અરાજક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હોય ગુંડાઓ ઊભા કરવામાં આવી રહ્યા છે બેફામ રીતે ગાળો બોલી રહ્યો છે આ વ્યક્તિ આ તાલુકા ભાજપના પ્રમુખને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એની ધરપકડ કરવામાં આવે અને કાનૂની રીતે કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ઉગ્ર લાગણીને માંગણી છે હવે મિત્રો આજે આયા તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે જે કાલની કે પ્રમ દિવસની જે મેટર હતી ચેતનભાઈ ધાનાણી કરી નજીકના જ ગામના લાલાવદરના અને એ ભાઈ જે વાણીવિલાસ કરી અને બે ફામ ગાળો બોલી હતી જોકે પાટીદાર સમાજમાંથી જતા પણ અનુસૂચિત જાતિ સમાજના જે કંઈ લોકો બીજી પાર્ટીના કંઈ કાર્યક્રમમાં ગયા છે તો એને બંધારણ શબ્દ બોલી અને બે ફામ એને ગાળો આપી અને ધાક ધમકી આપી અને મકાન ખાલી કરવાની જે એને ચેતવણી આપી હતી કે હું આવી પણ અમે અલ્ટિમેટ આજનું આપ્યું હતું બાર વાગ્યાનું અને અમે ત્યાં ગયા હતા તો જે કાંઈ માગણી હતી અમારી તાલુકા પીઆઈ જાડેજા સાહેબ સમક્ષ અને પોલીસ સ્ટાફનો પણ સહયોગ રહ્યો છે આ આવી અને આજ રોજ એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ

એનો અર્થ એ થયો ઓડિયો ઉપરથી કે ભાજપના તમામ નેતાઓ ભાજપ આખી પાર્ટી દલિત વિરોધી માનસિકતા ધરાવે છે દલિતોને આદિવાસી સમાજને ખેડૂતોને વંચિતોને શોષિતોને ભાજપ ગુલામ સમજે છે ભાજપા માનતી થઈ ગઈ ત્રીસ વર્ષથી અમારી શાસન છે કોઈ અમને હટાવી નથી શકતું એટલે આ બધી પ્રજા છે રહીત છે ગરીબો છે ખેડૂતો છે દલિતો છે આદિવાસીઓ છે એ બધા અમારા ગુલામ છે એટલું નહીં તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર થયું ભાજપનો એક પણ નેતા ખેડૂતનો ખ ન બોલી શક્યો શું કામ એની તાકાત નથી ભાજપનો ખેડૂત સમાજનો નેતા હોય કોડી સમાજનો નેતા હોય દલિત સમાજનો નેતા હોય આદિવાસી સમાજનો નેતાઓ હોય ઠાકોર સમાજનો નેતા તમામ જે પણ સમાજના ભાજપના નેતાઓ હોય છે એ પણ ભાજપની પાર્ટીના ગુલામ બની ગયા છે આજે તમે દોલિત સમાજ ઉપર આટલા મોટા તમે રૂહાટા ઉભા થઈ જાય એ રીતે આ નેતા બેફામ ગાળો ભાંડે છે અને એવી રીતે કહે છે કે તમારી હિંમત કેમ થઈ મારા ગામમાંથી તમારે નીકળવાની કેટલું વરવી વાસન અંગ્રેજોને પણ આટલો અહંકાર નહોતો અંગ્રેજો કરતા એ પણ બદતર રાવણ જેવી માનસિકતા જો ધરાવતી હોય તો આ પાર્ટી ક્યારેય ગુજરાતની જનતા ખમીરવંતી જનતા જે પોતે આઝાદ ભારતમાં જીવે છે ક્યારેય શણ નહીં કરી શકે એ તમામ સમાજ હોય ભાજપના આ નેતાઓની માનસિકતા ભાજપ પાર્ટીની માનસિકતા આ ક્યારેય ખમીરવંતી ગુજરાતની પ્રજા શણ નહીં કરે આજે આમ આદમી પાર્ટી છે ચમરબંધીને છોડવામાં નહીં આવે અને એક નિર્દોષ દીકરીની રાત્રે બાર વાગે સરગસ કાઢનાર નેતા એ આ અમરેલીના ભાજપના નેતાનું સરઘટ કાઢી શકવાની તાકાત ધરાવશે જો નહીં કાઢે તો મતલબ એ થયો કે એ બધા ભાજપના મુખ્યમંત્રીઓ ગૃહમંત્રીઓ આખી પાર્ટી છે એ દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એ સાબિત થશે જો સરઘસ નહીં ઘાટે તો અને એટલું નહીં ભાજપ પાર્ટી આદિવાસી સમાજનો કોઈ અવાજ ઉઠાવે તો જેલમાં નાખી દો પોલીસથી થી અત્યાચાર કરાવડાવે જેમ દુર્યોધન છે એ દ્રૌપદીજીના ચીરરણ ભર બજારમાં કર્યું હતું એ જ રીતે અત્યારે આબરૂના ભાજપે જનતાની આબરૂના લીરે લીડા ઉડાવવાનું શરૂ કર્યું છે ગુજરાતની જનતાએ જાગવાનું છે તમામ સમાજોએ જાગવાનું છે છે અને તમામ ભાજપના ભાજપના માત્ર બની ગયા ભાજપની વિરુદ્ધ કોઈ પણ શકે આજે ખૂબ ખેડૂતોના રાજ્ય ખેડૂતો પર ખૂબ લાઠીઓ વરસાવી એક ભાજપનો સાંસદ ધારાસભ્ય મંત્રી ખેડૂતનો એ બોલી શક્યો હોય કે ખેડૂતો પર અત્યાચાર થાય ખોટું થયું છે દેખા એટલે આ બહુ સ્પષ્ટ થાય છે કે ખમીરવંતી ગુજરાતની પ્રજા ભાજપની આ ગુલામી ક્યારે શરણ